Amreli city police station ખાતે આગામી તહેવારોને અનુલક્ષીને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli સીટી પોલીસ સ્ટેશન ખાતે આગામી તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન થયું. ડીવાયએસપી ચિરાગ કુમાર દેસાઈ તથા પીઆઈ ડી કે વાઘેલાએ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરેલી હતી. Amreli સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી તહેવાર તથા લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ તકે વિવિધ સમાજના આગેવાનો દ્વારા નવનિયુક્ત ડીવાયએસપીને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવેલા હતા. બેઠકમાં amreli શહેર ભાજપ પ્રમુખ ભાવેશ સોઢા, ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ભગીરથ ત્રિવેદી, amreli વિશ્વ હિન્દુ પરિષદના રશ્મિનભાઈ ત્રિવેદી, જિલ્લા ઉપપ્રમુખ amreli બજરંગ દળ પ્રમુખ મહાવીરસિંહ વિચિયા, amreli બજરંગ દળ જિલ્લા પ્રમુખ વિદુર ડાબસરા, amreli સદભાવના ગ્રુપના પ્રમુખ અજીતભાઈ મોરી, શીતલ આઈસ્ક્રીમ એમડી દિનેશભાઈ ભુવા અને પટેલ સમાજના આગેવાન, મુસ્લિમ સમાજના આગેવાનો અને સાજિદ ખાન પઠાણ સહિતના વકીલ મિત્રો ઉપસ્થિત રહેલા હતા.
આજે amreli શહેર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આવનાર મહિનામાં જે રામનવમી, ઈદ, ચેટીચાંદ, હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ, ઘણા બધા તહેવારો પ્રસંગો ઉજવનાર છે. આ સાથે જ ઇલેક્શન, સાત મહિના ઇલેક્શન પણ ત્યારબાદના મહિનામાં આવનાર છે. આ સંદર્ભમાં amreli શહેરના ગ્રામ તમામ અલગ અલગ વર્ગ ધર્મના લોકો સાથે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમ વર્ષોથી દરેક પ્રસંગ તહેવાર હળીમળીને તમામ લોકો ઉજવતા હોય છે, એ જ રીતે પોલીસના સાથ સહકારમાં સારી રીતે તમામ તહેવારો ઉજવીએ એની વિનંતી પણ કરવામાં આવી, સાથ સહકારની અપેક્ષા પણ રાખવામાં આવી અને ઘણા બધા લગભગ પાંત્રીસ ચાલીસ લોકો સાથે આ મિટિંગમાં હાજર રહ્યા. મીડિયા મિત્રોએ પણ હાજર રહ્યા અને ખૂબ જ સરસ રીતે આ મિટિંગનું આયોજન થયું છે.